ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ઓમ નમઃ શિવાય. આજે જો મંડે થઈ ગયો છે, શ્રાવણ મહિનાનો બીજો સોમવાર. કેટલો બધો ટાઈમ ફટાફટ જાય છે ને ખબર જ નથી પડતી. અને આજે મારે સવાર સવારમાં જો મારા મમ્મીનું અને મારા સાસુનું બંનેનું ફેવરેટ ફેવરિટ છે આ મીન્સ સિંગદાણા, એને તળી નાખ્યા છે. એમાં મેં લાલ મરચું અને મીઠું નાખી દીધું છે. અને અહીંયા તળાઈ ગઈ છે મારે વેફર આખી કાથરોટ ભરીને. મેં આટલી બધી એટલે તળી છે કે બધા રહેવાના છે, છોકરા છે એટલે બધા તો વધારે તળી છે. અને મારા મમ્મીને અને મારા સાસુને એટલું બધું ગમે. મારા મમ્મી તો આખો શ્રાવણ મહિનો કરે ને એવરી ડે સાંજે ખાલી સિંગદાણા જ ખાય, તળેલા કે ગમે શેકેલા, એમને ખાલી તેલમાં મરચું, મીઠું, લીંબુ નાખી. મેં લીંબુ નથી નાખ્યું કારણ કે સોફ્ટ થઈ જાય ને એટલે. મારા જવાનું છે સલૂન ઉપર, રેડી થઈ ગઈ છું, બધા જ સૂતા છે. કાલે અમે લોકો ગયા હતા ને ફરવા, બહુ જ મજા આવી હતી, બહુ એટલે બહુ જ. કાલે આખા દિવસના અમે ટ્વેન્ટી ફાઇવ થાઉઝન્ડ સ્ટેપ અમે વોક કરી લીધા હતા, એટલે ઇમેજિન કે કેટલું થાક્યા હશું અમે લોકો, પણ મજા આવી ગઈ હતી ઓવરઓલ. ચાલો તો હવે ડાયરેક્ટ સલૂન ઉપર જાઉં છું, પછી મળીએ હવે.
અરે પેલો મને
ચાલો જો અમે અત્યારમાં ટ્રાફિક જ નથી. અત્યારે જો સ્કૂલમાં રજા છે ને તો એકદમ ક્વાઇટ લાગે સાવ બધું જ. ફટાફટ પહોંચી ગયું પાંચ સાત મિનિટમાં. નોર્મલી છે ને એટલો બધો ટાઈમ લાગે ને અહીંયા પહોંચવા માટે, ટ્રાફિક હોય ને બહુ એટલે. એટલે સ્કૂલ હોલિડે હોય ને તો આમ મજા આવે. ચલો પરેંગ મને લેવા આવી ગયા છે, એમનું કામ પતાવીને ઘરે જઈએ છે ને. આજે મારે ડિનર નથી બનાવવાનું, તૈયાર ઉપર જવાનું છે અમારે મારી ફ્રેન્ડના ઘરે ડિનર માટે. આજે અમે બધાને શ્રાવણ મહિનાનો સોમવાર છે તો ઉપવાસ, એટલે એક ટાઈમ જમવાનું હોય, તો આજે ફ્રેન્ડના ઘરે બધું પૂન આપવાનું છે. આપણે કંઈક રહીએ ને તો એવું કહે કે કોઈના ઘરે જઈને ખવાય નહીં, કે તો કે બધું પૂન એને મળે. મારા મમ્મી લોકો નાના હતા ને ત્યારે એવું કહેતા, પણ હવે મેં એને કીધું કે અત્યારે અમારે સોમવાર તો તમે એક ટાઈમ તો જમવાના છે ને, તો કે આવજો. ઘણા ટાઈમથી મને કહેતી પણ કંઈ સેટિંગ થતું જ નહોતું, તો કે હવે તો તમે આવો ના આવો તો ત્યાં જવાનું છે. ચાલો તો હવે ડાયરેક્ટ ઘરે મળીએ અને પછી ફ્રેન્ડના ઘરે.
જોઈએ.
અમે જો રેડી થઈને હવે જઈએ છીએ અંકિતાના ઘરે. દેવ અમને પિક કરવાનો છે ટ્યુશનમાંથી અને પછી ત્યાં જઈશું. અત્યારે જો સાત વાગ્યા છે ને, પણ એકદમ ફૂલ સની ડે છે. દિવસે વરસાદ હતો, અત્યારે તડકો નીકળ્યો છે બરાબર.
બાપા રે લે માં આવી
This is
Happy birthday
જાય.
how many pieces were there.
Harleen.
This is how many pieces were there in that puzzle.
Happy birthday, happy birthday, belated happy birthday મારો દીકરો. કાલે હું હતી નહીં ને એટલે, નહીંતર ભાઈ આવવાનો હતો પણ કાલે હું નહોતી.
Huh?
હેલો રાધા.
Hello. My
એમ તો ઘર જો કેવું.
my hair.
ઓ એ તો એવું જ હોય. હે
No, we are we tidying up your mom said.
એવું થયું તું? વાહ, જો કેટલા મસ્ત બનાવે છોકરાઓ. અરે વાહ,
આવું કરવાનું છે
શું
એવું કરવાનું છે.
દેવાય.
આ તો બહુ સારું.
શું છે શું આ?
ક્યારની સવારની બેઠી છે એ કે દેવમને મારે શો કરવાનું છે, ખાવાય ઊભી નથી થઈ બોલ.
હમ અરે ર ર ર ર, આ જો કેટલું પણ છે અહીંયા, જો તો ખરી.
બેસ
બસ બસ.
One thousand.
બેસ બેસ.
One thousand pieces છે.
ક્યાં નિલેશ?
હે આવે જ છે, આવે જ છે.
નિલેશ આવે છે?
જો અંકિતાનું ભગવાનનું મંદિર એટલું સરસ છે ને, રામ લક્ષ્મણ જાનકી બહુ મસ્ત છે, હનુમાનજી. મને આ મૂર્તિ જ બહુ ગમે છે, જ્યારે પણ આવું ને ત્યારે મને આમ મજા આવી જાય દર્શન કરવાની. શિવલિંગ પણ છે જો અહીંયા. ઓમ નમઃ શિવાય.
જો અંકીના ઘરે આવે છે ને, અંકિતાએ આજે બધું રેડી રાખ્યું છે અને પરોઠામાં સારું કરીને રાખ્યું છે. બધા છે ને બહારનું કે નથી ખાવું, એટલે ઘરે એને બનાવી. છોકરીએ જો કાચા પાકા શેકીને રાખ્યા છે, એટલે થોડા ખાલી શેકી અને ડન થઈ જશે. અને અહીંયા એને પંજાબી શાક બનાવ્યું છે પનીરનું, બીજું કે પુલાવ બનાવ્યો છે, સેલેડ છે અને અમારો ફેવરેટ મેંગો ડિલાઇટ. બહુ બધી મહેનત કરી છે આજે.
કાંઈ મહેનત.
તો
એમાંથી રોન ચાલુ કરે.
આ અમારી ગોયણીઓ જો અહીંયા જમવા બેસી ગયા, ગોવણી જ બાકી રહી.
એવું મને દેવી છે.
જોયું તો ગોવણા જતા રહ્યા દેવલી જમીને.
ગોણા જતા રહ્યા. આ ગોણીઓને ગળે જ નથી
હે
ગોની આ તો ગોની બી નથી.
ઉતરતું, ભગવાને ગળા છે સાંકડા.
કોણ આ ગોયણી છો તમે? જો ને માતાજી જમીન હજી નથી રહી. અને આમ જો આ અમારી નાની, સૌથી નાની ગોયણી છે.
પણ ચાંદો બી નહીં નાખી.
ચાંદલો બી નહીં નાખ્યો?
એ તો રોક.
ઓકે, તને ચાંદલો કરવો તો આ તો ક્યાં કરવા જ દઈ દેવી. યાદ છે તને મારા ઘરે આપણે રાંદલમાં હજી નહીં કરવા દીધી?
હા, તો તો હજી ને કાલે અમે હતા તોય નહીં, ઓલી બિચારી હાથમાં કે કરું તોય હાથમાં આમાં આમાં સીધો કરે.
રાધુ, એવું ના કરાય બેટા, કરવા દેવાનું હોય ને.
પગ નો ધોવા દીધો તોય રોઈને કેટલું રોઈ.
હે રાધા, that's not good, naughty girl. હે ને
શું?
મિક્સ કરી દઈશ.
અમારો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આ દેવાંશી મને એટલી હેરાન કરે ને. આ મેં અંકી મેં શું કર્યું કે શાંતિથી હું કરું કે
એક આ પુલાવ નથી હલાઈ એકથી. આ આ આમ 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 કરીને નાખતી હતી. હવે આ પુલાવમાં આમ કરીને આમ હોય.
હજી તો જવાય. કેટલી જબરી છે ને આ છોકરી. આપણને એમ જ કહે કે તમે છે ને ધીમે ધીમે કરો છો.
જો મને આમ અખરોટ
ઓ ના ના, ઈ અખરોટ. હા,
લે અંકી, એ તો અખરોટ વાળો હોય, ડ્રાયફ્રૂટ વાળો પુલાવ બનાવ્યો છે.
અખરોટ વાળો પુલાવ બનાવ્યો છે જો.
હા હા, નાઈસ. ચલો ચલો, જમવા બેસી જાય યાર. હવે આજે સોમવાર છે ભાઈ, ભૂખ લાગી. ચલ છોકરી.
બહુ ભૂખ લાગી છે યાર મને તો.
આ જયેશભાઈ જ બહુ ટાઈમ લીધો આજે.
હા, મેં ક્યાં કીધું મારી માથે?
તમારા લીધે અમારે કેટલું લેટ થયું આજે ડિનર માટે.
હા, તો ખાઈ લેવાય ને, મેં ક્યાં ના પાડી છે?
અમે એવું ના કરીએ નહીં પરેંગ? હા, પરેંગ કે ના, જયેશ વગર ના જમાય કે.
જયેશ વગર તો મજા ના આવે.
જો સાચું, એને એવું જ કીધું પરેંગ કે હવે જયેશ આવે જ છે.
મારે તો રોજ મારી વા વેઇટ કરવાની
તો હવે બેસી હવે, ભૂખ લાગી છે.
રોજ લે તો તાર ઘરે રોજ આવી જાય એવું કરીએ કે તો
જમવા આવવામાં.
અમે જ
અમે
અમે આવીશું,
ઇન્ડિયા ઇન્ડિયા
તો તમે આવી જાઓ.
રોજ વેઇટ કરવાની.
જયેશ મારા હાથનું તો ખાતો હોય, તારા હાથનું એને ખાવું છે.
ઇન્ડિયા જીત્યું ને ખુશીમાં તો આજે વધારે મજા આવે.
ઓ, એટલે આજે ફિશ છે જો આપણા અંકિતાના ઘરે છે મસ્ત બધું.
એટલે આજે ખૂટે નહીં ખાવાનું.
હમ યસ,
આજે ફિશ બનાવીએ.
ફીસ્ટ છે, ફીસ્ટ.
ફિશ
મને
રસ ગોળમાં, શાક ચોરસમાં, પછી આમાં છે ને પાપડ અને પરાઠા આવશે.
સામજ આપું ને.
આમાં ઓનિયન વાળું સલાડ ને આમાં ટમેટો વાળું સલાડ.
આ આપણે છે ને દેવાંશીને બધું પૂછી પૂછીને કરવું પડે, નહીં તો લોહી પીને લઈ જાય મારું કે
બીજું કઈ?
બધી આઈટમ કહી દીધી, કઈ કઈ છે ડિનરમાં?
તે આવું ભરી દીધું તેવું. એટલે આમાં શાક મૂકી દઉં લે.
હા અપેક્ષા, ડિનરમાં કઈ કઈ આઈટમ છે બધું કહી દીધું?
હે કહી દીધું. હા, છોકરાઓ જમે ને ત્યારે જ.
શાક સ્પાઈસી છે?
Too spicy.
એ તો હવે તો આપણે અંકે નથી ટેસ્ટ કરી.
મીડિયમ જ છે, છોકરા ખાધું. ઓ તમે
લ્યો, મહારાજને પેલા જમાડો.
જયેશ ના આપો, જયેશ ના આપો.
મારા તમે કેવા મને લ્યો.
લ્યો પર્યંક મહારાજની જય.
તમે તો ત્રણેય મહારાજ જ છો ભાઈ.
લ્યો.
ચાલુ કરો.
Thank you.
જો અમારું મસ્ત પ્લેટ તૈયાર થઈ ગઈ છે. અહીંયા બધા બેસી ગયા છે. હવે એકેય સામું નહીં જોવે હો. એકેય જો સામે જોવો તો જોવો, જમવામાં એટલા મશગુલ છે ને.
તું વિડીયો લીધે રાખ.
અહીંયા જો જમીને બધા જો કે શાંતિથી બેસી ગયા છે ને હવે અત્યારે અમારે ડિસ્કશન ચાલે છે કે ડેડી કહેવાનું કે પપ્પા કહેવાનું.
હવે કઈ બોલતા નહીં.
તો જયેશ એવું કહે છે કે હવે મારે પપ્પા શીખવાડવું છે, પીહુને કહેવાય બાપા.
પપ્પા નહીં, બાપા કેવા.
ઓકે પરેંગ, તમારે બા
બાપા ને બા કેવા.
મને ડેડી બરાબર લાગે છે.
દેવી, તને ગમે પીહુ એમ કે માં તો ન ગમે?
મામા કે જ ગમે.
ઓકે, તને અંકી શું ગમે? મમ્મા?
હા, મમ્મા.
મને મમ્મા જ ગમે છે.
ડેડી, ડેડી, મને તો ડેડી ગમે. પપ્પા થોડું લાગે મોટો, વધારે પડતા મોટા થઈ
પપ્પા નો ગમે? તો
મોટા લાગીએ તો શું
ગયા.
મોટા થઈ ગયા તમને.
પપ્પા?
આમને નિલેશને તો ગમે હે ને?
હા, એને પપ્પા.
પપ્પા કહેવાય.
બે ભાઈ સરખા.
શેલી, તને શું ગમે? ડેડીને કેવું, ડેડી કે પપ્પા? શું કહે તું?
હું પેલા ડેડી કહેતી, પછી પપ્પા થઈ ગયું તો પપ્પા.
હિટલર.
લે, પછી પપ્પા લઈ ગયા એટલા અલા સાંભળ.
પપ્પા હિટલર ડેડી.
મારું નામ પાડ્યું છે એમને.
હા, અલા શું કે જીજાજી એનું પાડ્યું જ ના.
પણ આપણે આપણા પપ્પાને પપ્પા જ કહીએ છીએ.
પપ્પા જ કહીએ.
પપ્પા જ બધા, આપણે તો પપ્પા જ
હા,
તમે શું કહો?
બધા.
હું પપ્પા જ કહું.
પપ્પા જ.
પણ આ કન્ટ્રીમાં તો બધા ખબર ને,
હા, ડેડી.
હું પપ્પા જ કહું,
ઇંગ્લિશ બધા ડેડી
હા
હું પપ્પા જ
બધા,
પપ્પા જ.
કહું છું.
હા, આ ડેડ ડેડ કરે એના કરતા ડેડી બરાબર છે.
હમ
ભલે ડેડ થઈ ગયા હોય,
ડેડ ડેડી ડેડ જ થઈ ગયા છે અત્યારે.
હા, ડેડીનો તો મિનિંગ જ
હા, તો એવું છે ને.
ડેડ જ થઈ ગયા છે.
ડેડ જ થઈ ગયા છે.
મમ્મી કોને કે? મમ્મી કોને કે?
મમ્મી તો ઇજિપ્ત જઈ આવ્યા.
હા,
હા,
મમ્મી the mummy.
મને કે મમ્મી પા
મમ્મી, હા.
મમ્મી.
ભાગનો પપ્પો.
હમ
લે હા, અમે મમ્મી જોયા, રિયલ મમ્મી જોયા અમે તો પેલા.
મમ્મી એ મમ્મી હોય, આ મમ્મી કે છે, મમ્મી નથી
મમ્મી, મમ્મી,
આ મમ્મી,
કેતી.
મમ્મી એ
હા,
એ મમ્મી
મમ્મી મમ્મી.
હા, એ મમ્મીઝ હોય
મમ્મી
મમ્મીઝ.
અને આ મમ્મી હોય.
પેલું હતું, પેલું કે શું કે મમ્મીને આપણે મોમ કહીએ તો સાસને સોસ ના કહેવાય અને સસરાને સોસિયો.
મોમ. સોસ.
અપેક્ષા સાંભળે છે ને, એ ત્યાંથી રેડી કરે.
સોસિયો.
My God,
sauce.
હવે ઇન્ડિયા છે સૌ સોસ્યું ક્યાં છે?
મારા પપ્પા તો આપણને ધોકાઈ જ નાખે. મારા સસરા તો
એ રીલમાં જોયું હતું, રીલમાં આવ્યું હતું કે
સોસિયો હા,
રીલમાં જ હતું.
મમ્મીને મોમ કહીએ તો સાસને સોસ.
આવે છે. મમ કે તો પપ્પા શું કે?
હા.
હા, એ રીલમાં હતું એકમાં.
તો પ- સસરાને શું કહેવાનું?
સોસિયો.
હા, પણ આ લોકો
પેલા ગુજરાત ગુજરાતી ના, અરે પણ સોસ્યું ને સોસે.
સોસિયો.
ક્યાંથી રમવાનું કે ભાઈ? અડકો દડકો, અડકો દડકો રમાડે.
આપણે આમ કરવાનું. એ આ બાજુ આય થોડી. હરલીન, આપણે એ મૂકી દે, આપણે અડકો દડકો રમીએ. ચલો.
જો માસી કઈ બીજું શીખવાડે બેટા, ચાલ.
હા, તો તું રમતી જોઈશ બેટા.
પછી પેલી ગેમ આમ રાખીને મારવાનો, લાલ કરી નાખે,
હા,
ઉર્મું ચુરમું પટમારી માખી.
ધાડ ધાડ.
ચલો.
શું કરવાનું?
હજી મૂકી થોડીક.
અડકો અડકો દડકો નહીં દડુકો, પિલ્લુ પાકે
લઈ લીધો બધો.
શ્રાવણ ગાજે એવું ન હોય?
શ્રાવણ ગાજે, ઉલ મૂલ ધતુરાનું ફૂલ, સાકર શેરડી ખાઈ જા ખજૂર. પછી
હા, ધાપા મારે ધતુરાનું ધોળું ફૂલ ખાઈ જાય ખજૂર એવું આવે. જો છોકરાઓ પાછા રમવા. આને શું અમદાવાદ રમો છો તમે?
આમાં તો એવું ના
દેવમ, શું રમો છો?
Six. Ludo.
Ludo.
થોડી રસોઈ કે એમ હો.
Four, five, six.
હા, અમે લોકડાઉનમાં બહુ રમ્યા લુડો આ લોકો જો બધા.
એને સપોર્ટ જ જોતા હોય.
Four. I don't need one. I don't need one.
મેં કીધું એમ
Four.
અગિયાર વાગી ગયા.
આ જો તો મારો છોકરો. ચલો મૂકી દો.
તો અહીંયા સુઈ જા.
બાય બાય હરુ, બહુ
Bye.
તો હું તો અહીંયા ના આવું, અહીંયા સુઈ જા.
મજા આવી ગઈ અમને. Thank you for inviting us. અને તે રસ્તો તો તે જ ખવડાય કપડાના જ બેટા. જો તો જવું હોય તો અંકી.
બધે ખવડાવે.
હા, બગાડે.
સારું, ચલો જઈએ હવે પરે. અહીંયાથી એક ઊભા થવાનું મન ન થતું.
શું થયું?
કોટલી જોશે.
હા, હું ઊભી સુઈ જાવ ને, આપણે અહીંયા લાઈન કરી દઈએ કે હા, ઇન્ડિયા ખબર કેવા નીચે આપણે કઈક.
અંકે અહીંયા સુઈ જઈએ બધા, નહીતર મજા આવે નહીં. એ ઘરેથી મસ્ત જમીન આવી ગયા, ડિનર કરીને. સુબહનો ટાઈમ થઈ ગયો છે, સુઈ જઈએ. ફરીથી મળીશું કાલે નવા વીડિયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને આવતીકાલે એકાદશી છે, તો બધાને એકાદશીના જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બાય.